નમસ્કાર મિત્રો, village farming Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે આવ્યા છીએ Kubota showroom, Arbuda tractor, Radhanpur. તો મિત્રો, આમની એક બીજી પણ શોરૂમ બ્રાન્ચ છે પાટણની અંદર, મેન બ્રાન્ચ, અને રાધનપુરમાં સબ ડીલર તરીકે ટ્રેક્ટરો વેચે છે. તો આજે આપણે વાત કરવાના છીએ કુબાટાની, Kubota MU 4501, એટલે કે 45 હોર્સ પાવરની. તો એની ટોટલ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયોને ખાસ જોજો, ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલની અંદર અન્ય વિડીયો પણ મૂકેલા છે, તો એ પણ વિડીયો જોવાના તમે ભૂલતા નહીં. તો આપણે આજે વાત કરશું આગળથી શોરૂમ શોથી. તો એની અંદર તમે જોઈ શકો છો કે આગળ હેવી બમ્પર કંપની આપેલું છે અને એની અંદર કમસે કમ 80 કિલોનો આઉટલેટ વેટ, એટલે અલગથી વેટ આપેલો છે કંપનીએ. તો આનાથી ફાયદો તમને એ છે કે તમે ટ્રોલી કે એનું કામ કરો છો તો આગળથી ટ્રેક્ટર ફ્રન્ટ લિફ્ટ થતું નથી, આગળથી ઊંચું થતું નથી અને હેવી ડ્યુટી આગળથી axle double acting power steering company આપેલું છે. અને મિત્રો, તમને ખાસ કહેવાનું કે Kubota tractor અમારા વિસ્તાર એટલે કે રાધનપુર વિસ્તારની અંદર Kubota ટ્રેક્ટરનું હાલની પોઝિશનમાં વસ્તી એવું વિચારતું હોય છે કે નવી કંપની છે અને નવી કંપની ના લેવાય કે આમ તે, પણ એવું નથી મિત્રો, બહુ જૂની કંપની છે અને વન નંબર કંપની છે Kubota. આની એન્જિનની જો વાત કરીએ આપણે તો બહુ સાયલન્ટ એન્જિન, 2434 સીસીનું આનું કંપનીએ એન્જિન આપેલું છે અને KQ 4 piston, quadra piston, synchromesh gearbox અને dual PTO, dual PTO, dual clutch તમે જોઈ શકો છો. અને મિત્રો, Kubota એક એવી કંપની છે, જાપાની કંપની છે અને ભારતની અંદર ઘણા ટાઈમથી ટ્રેક્ટરો સેલ કરે છે અને અલગ અલગ મોડલો પણ છે. તમે એ હાલ મોડલ જોઈ રહ્યા છો એ 45 હોર્સ પાવરનું MU 4501. એમયુનો મતલબ multi utility, design by Kubota in Japan. તો મિત્રો, આ ટ્રેક્ટર ઘણા ટાઈમથી ભારતના અન્ય અન્ય રાજ્યોમાં સેલ થાય છે અને ગુજરાત, ખાસ કરીને રાધનપુર, બનાસકાંઠા, પાટણની અંદર આપણે ડીલરશીપ છે અર્બુદા ટ્રેક્ટર પાટણની. તો તમે વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આના ટાયર સાઇઝની વાત કરીએ તો ટાયર સાઇઝ આની અંદર ઓપ્શનલ હોય છે, તમે જે જોતા હોય ટાયર મંગાવી શકો છો. આ 7/50 16નું આગળનું ટાયર આપેલું છે કંપનીએ અને વ્હીલ બહુ સારી રીતે ડિઝાઇન કરેલા છે.
અને પાછળના ટાયરની જો વાત કરીએ આપણે તો પાછળના ટાયર 14 9 28 જે કંપની, આ પણ ઓપ્શનલમાં છે. આની અંદર તમે નાના પણ ટાયર લઈ શકો છો. અને કુબોટા ટ્રેક્ટર રાધનપુરમાં નહીં પણ ઘણા બધા વિસ્તારોની અંદર બહુ ચલણ થઈ ગયું છે. અત્યારે હાલની અંદર બહુ ચાલી રહ્યા છે. એનો આગળથી લુક જુઓ, એકદમ કેટ લુક આપેલું છે કંપનીએ. અને આને સ્ટેરિંગની વાત કરીએ તો બીજા ટ્રેક્ટરોની અંદર અત્યારે હાલમાં સિંગલ એક્ટિંગ પાવર સ્ટીરિંગ આવે છે, પણ આની અંદર કંપનીએ ડબલ એક્ટિંગ પાવર સ્ટીરિંગ જે મોટા મોટા વ્હીકલ એટલે જેસીબી કે એની અંદર આપેલો હોય છે એ ટાઈપના. અને આની પ્લેટની વાત કરીએ તો તમે પ્લેટ જોઈ શકો છો. મેક્સ પીટીઓ પાવર 29.2 કિલોવોલ્ટ એટલે કે 41 હોર્સ પાવરનો આની અંદર પીટીઓ આપેલો હોય છે. અને એસએફસી ફ્યુલ કન્ઝ્યુમ્પશનની વાત કરીએ તો 249 કિલો વોલ્ટ એટલે કે બહુ સારામાં સારી એવરેજ તમને આ ટ્રેક્ટર આપવાવાળું છે. અને આનું એન્જિન 2434 સીસીનું, જે હું તમને બોનેટ ખોલી અને બતાવું છું. ફક્ત એક સ્વિચ ખેંચવાથી આખું બોનેટ સિંગલ પીસ છે, તમે જોઈ શકો છો. આની અંદર ગેસ ઓપરેટિંગ સિસ્ટમ આપેલી છે જેનાથી બોનેટ ઓપરેટ થાય છે. અને એર ફિલ્ટરની જો વાત કરીએ તો ડ્રાય એર ફિલ્ટર કંપનીએ આપેલું છે, જોઈ શકો છો. અને આગળ બેટરીનો પોઝિશન આપેલી છે, એટલે બેટરીનો વજન પણ આગળ આપેલો છે, એટલે કે એ પણ આગળ વજન વધી જાય છે. અને આનું એન્જિન બહુ કોમ્પેક્ટ સાઇઝનું એટલે કે બહુ નાનું એન્જિન આપેલું છે. આ સાયલેન્સરની ઢોલકી અંદર આપેલી છે અને આનો અવાજ બહુ સ્મૂથ છે, એકદમ સાયલેન્ટ ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. અને તમને આનું એન્જિન બતાવી દઉં, સારી રીતે જોઈ શકો છો. અને કંપનીએ રેડિએટરના પ્રોટેક્શન માટે આમાં કેવું હોય છે કે આપણે અલગ અલગ થ્રેસરમાં રોટરવેટરમાં ચલાવતા હોય છે એટલે રેડિએટર આપણું ચોકઅપ થતું હોય છે, પણ કંપનીએ એના માટે આગળથી અલગથી આગળ જાળી આપેલી છે કે તમે આ જાળી કાઢી અને આને સાફ કરી શકો છો. બીજી બધી કંપનીઓમાં આવું નથી આવતું, ઘણી બધી એવી કંપની છે જેની અંદર નથી આપતા, પણ આ હોવું પડે. અને મિત્રો 4 સિલિન્ડર અને આની અંદર માઇકોનો જ પંપ આવે છે, પણ આ પંપ રોટરી પંપ નથી કે સાદો પંપ પણ નથી, આનો અલગ ટાઈપનો પંપ આવેલો છે. આનો પંપ અલગ અલગ પિસ્ટનનો અલગ અલગ એક એક પંપ આપેલા છે, એટલે કે ભવિષ્યની અંદર કાંઈ થતું તો નથી, પણ ભવિષ્યની અંદર કાંઈ પણ થાય તો એક પંપને તમે ખુલાવી અને રિપેર કરાવી શકો છો.
ફિલ્ટરોની પોઝિશન આ ટાઈપની આપેલી છે, વોટર સપરેટર આપેલું છે અને આના પ્લેટફોર્મ એકદમ સપાટ પ્લેટફોર્મ આનું કંપનીએ આપેલું છે, તમે જોઈ શકો છો. એટલે આનો તો બહુ ફાયદો થાય છે સપાટ પ્લેટફોર્મનો, કારણ કે બીજા ટ્રેક્ટરોની અંદર આપણે અંદર બેઠા હોઈએ એટલે ગેરે પગડતો હોય અને બીજે પણ પગડતો હોય, પણ આની અંદર એવું નથી, બહુ ફ્લેટ પ્લેટફોર્મ આપેલું છે. અને ખાસ કંપનીએ ગેરની પોઝિશન તમને સારી રીતે ગેર લગાવી શકો એ ટાઈપની પોઝિશન આપેલી છે. હવે વિડીયોની તમને પાછલા ભાગની થોડીક માહિતી આપી દઉં તો પાછલા ભાગની જો તમે વાત કરીએ તો આના એક્સલ બહુ ભારે એક્સલ આપેલા છે. અને મિત્રો, ખાસ કે મીટા કંપનીની આની અંદર હાઇડ્રોલિંગ આપેલી છે, જે ઇન્ટરનેશનલ હાઇડ્રોલિંગ કહેવી હોય તો કહી શકો છો. અને અલગ અલગ ટ્રેક્ટરોમાં, ઘણા બધા ટ્રેક્ટરોની અંદર મીટા કંપનીની હાઇડ્રોલિંગ આવે છે. અને મીટા કંપની બહુ જૂની કંપની છે, એટલે હાઇડ્રોલિંગને કંઈ થતું નથી. અને ખાસ કંપનીએ આ ટ્રેક્ટર ઉપર 5000 કલાક અને 5 વર્ષની વોરંટી આપેલી છે, એટલે 5 વર્ષ અને 5000 કલાક તો કંઈ આપણે જોવાનું થતું જ નથી. અને ડબલ પીટીઓ આથી ઓપરેટ કરી શકો તો 750 અને 540 સ્ટેન્ડર તમે બે પીટીઓ આની અંદર વાપરી શકો છો. અને હુક જો કેટલો મજબૂત આપેલું છે અને આટલા જાડા પાટા મેં બીજા કોઈ ટ્રેક્ટરમાં હજુ સુધી જોયા નથી, એટલા મજબૂત આના પાટા આપેલા છે. અને આના જે ફ્લેન્ડર એટલે કે આપણે પંખા કહીએ છીએ, એકદમ મજબૂત કંપનીએ બનાવ્યું છે. હવે આના ઉપર ચડી અને તમને થોડીક પ્લેટફોર્મની માહિતી આપી દઉં કે અહીંથી તમે એક પ્લેટ પાવઠું ઉપર ચડી અને જોઈ શકો છો. સ્ટેરિંગ એટલે એકદમ કોમ્ફર્ટ મીડિયમ સ્ટેરિંગ આપેલું છે. બીજા બધા ટ્રેક્ટરોની અંદર કાં તો બહુ નાનું હોય છે અને કાં તો બહુ મોટું હોય છે, પણ આની અંદર એવું નથી. આનું અલગ ટાઈપનું સ્ટેરિંગ આપેલું છે. અને સસ્પેન્ડડ ટાઈપના આના પેન્ડલ, બ્રેક પેન્ડલ આપેલા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, ચાવી લગાવી અને પોઈન્ટ પાડીને ખાલી ફક્ત તમને બતાવી દઉં. મિત્રો, એકદમ એટલું સાયલેન્ટ આનું એન્જિન આવેલું છે કે તમને ચાલુ કરીને હું બતાવું. આપણે જો વાઇબ્રેશન ફ્રી એન્જિન કહેવું હોય તો આ કુબોટાનું તમે કહી શકો છો. પાણીનો ગ્લાસ મૂક્યો છે અને ફક્ત સેલ મારીને તમને બતાવી દઉં.
જોઈ લો કેટલું સાયલેન્ટ એન્જિન આપેલું છે. આટલું સાયલેન્ટ એન્જિન મેં હજુ સુધી કોઈ પણ ટ્રેક્ટરની અંદર જોયું નથી. તમે જોઈ શકો છો, એકદમ સાયલેન્ટ એન્જિન આનું કંપની આપેલું છે. અને આની હેન્ડ બ્રેકની પોઝિશનની જો વાત કરીએ તો આવી રીતે એની હેન્ડ બ્રેક લાગી જાય છે. જો આ હેન્ડ બ્રેક લાગી ગઈ અને એકદમ સાયલેન્ટ એન્જિન. અને મિત્રો, ખાસ કહેવાનું કે આ ટ્રેક્ટર ચાવીથી જ ચાલુ થાય છે અને ચાવીથી જ બંધ થાય છે. બીજા બધા ટ્રેક્ટરોમાં કેવું છે કે આપણે અહીંયાથી નોબ ખેંચવી પડે એટલે ટ્રેક્ટર ચાલુ થાય અને બંધ થાય, પણ આની અંદર એવું નથી. અને ગેરની પોઝિશનની જો વાત કરીએ તો બહુ એકદમ ઇઝી, હાવ સરળ રીતે આપણા હાથમાં આવી જાય એવા ગેર આપેલા છે કંપનીએ, જોઈ શકો છો. અને સુપર શટલ ગેર આપેલા છે, એકદમ સ્મૂથ, બહુ લાગવાની સ્મૂથ લાગે છે, એકદમ સ્મૂથ છે. અને આ પીટીઓ માટેની ઇન્ડિપેન્ડન્ટ ક્લેજ, એટલે અલગથી ક્લેજ આપેલી છે. તમે ગેર આ ટાઈપના ગેર લાગે છે, તમે જોઈ શકો છો. રિવર્સ ન્યૂટનને આય. તો મિત્રો, આ લીવરની પોઝિશન આપેલી છે, એટલે એ પણ બહુ મસ્ત છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારની કાંઈ પણ ખામી આવતી નથી. અને નવા જે પણ ખેડૂતો ટ્રેક્ટર લેવાનું વિચારે છે તો કુબાટાની અંદર જવાથી તમને કોઈ પણ જાતનું નુકસાન નથી. તમે ટ્રેક્ટર લઈ શકો છો, સારી રીતે વાપરી શકો છો. મારો પણ અનુભવ કરેલો છે અને ઘણા બધા ટ્રેક્ટરો મેં જોયા છે જે 5-5, 6-6, 7-7, 7-7 હજાર ચાલી ગયેલા છે કુબોટા. એટલે મિત્રો, તમે અર્બુદા ટ્રેક્ટરની વિઝિટ કરજો, એની પૂરી જાણકારી લેજો અને સારી રીતે તમને ઓપરેટ કરે છે. અને સર્વિસની જો વાત કરીએ તો એમની ઓલરેડી વેન હાજર જ હોય છે. તમે ગમે ત્યારે કોલ કરો તો તમને ઘરે બેઠા સર્વિસ આપી દે છે. અને આની સર્વિસ પણ બહુ સસ્તી થાય છે, બીજા ટ્રેક્ટરો કરતાં આની સર્વિસ બહુ સસ્તી થાય છે અને ઘરે બેઠા તમને આની સર્વિસ મળી જશે. તો નેક્સ્ટ મળશું અલગ વિડીયોમાં. કુબોટા ટ્રેક્ટર લેવામાં કોઈ પણ મૂંઝવણ રાખવી નહીં. ઘણા વર્ષોથી ટ્રેક્ટરો ચાલી રહ્યા છે અને ચાલતા આવ્યા છે. આ જોઈ શકો છો અર્બુદા ટ્રેક્ટર રાધનપુર. તો અન્ય વિડીયોમાં મળશું. ખાસ કે ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરજો. આની અંદર બીજા પણ વીડિયો ઘણા બધા ચેનલમાં નાખેલા છે આપણે, એની અંદર ઠેસરથી માંડી રોટરવેટરથી માંડીને ઘણા બધા વીડિયો છે. એટલે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.